હાલો, કેમ છો ખેડૂત મિત્રો, મજામાં? જો આપણે વરસાદ વરસી રહ્યો છે અને તારીખ 9 તારીખમાં વરસાદ પણ બહુ સારામાં સારો છે અને એક ધારો પણ ચાલુ છે. તો ખેડૂત મિત્રો, અમારી ચેનલમાં તમે નવા હોય તો સબસ્ક્રાઈબ, લાઈક અને શેર કરજો અને આવા બીજા વિડીયો જોવા માટે સબસ્ક્રાઈબ કરો. જો આપણો વરસાદ આજનો બહુ સારામાં સારો પણ ચાલુ છે, એક જ ધારો પણ નાકરું પાણી પણ પાણી પાણી કરે છે. સારામાં સારો વરસાદ છે. ઓહો, હવે વરસાદનું કામકાજ ચાલુ થઈ ગયું છે. એ છત્રી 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 છત્રી. આજનો આપણો નવો વીડિયો. હવે વરસાદની વાત કરીએ તો ખેડૂત મિત્રો, ભાવનગર જિલ્લો, તાલુકો સિહોર અને એનું ગામ અમારે લવરડા. જો વરસાદ સારામાં સારો પણ શરૂ છે. તો આ તમારા આ વીડિયો જોવા માટે તમને અમારા ખેડૂત મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન છે. તો વરસાદ સારામાં સારો પણ પડે છે. હાલ અત્યારનો વરસાદ ધોધમાર ચાલુ છે અને એક ઘડીક વારમાં પાણી પણ હાલતા થઈ ગયા છે. આવો વરસાદ છે. સારામાં સારો વરસાદ. જો આપણે આ ઘરે અત્યારે ઉભેલા થઈ, આજ વાડીએ પણ ગયા જ નથી. આજ વાડીએ જવા જ નથી દીધા વરસાદે, કેમ કે સવારમાં 9 વાગ્યામાં શરૂ થઈ ગયેલો છે આજે. પણ આપણે વાડીએ ગયા નથી, નીંદવા નથી દીધો કપાસ, હાથી આંકવા દીધો નથી. અને આજ આખા દિવસનો વરસાદ પણ શરૂ જ છે. જો વરસાદ વધતો જાય છે. જો ફળિયામાં પાણી પણ માતા નથી, એક ધારો શરૂ છે પાણી ફળિયામાં. જો વરસાદ સારામાં સારો આપણે આજ શરૂ છે.
તો આજનો વિડીયો અપલોડ આપણે કરી રહ્યા છીએ. તો વરસાદમાં વધારે વરસાદ છે આજ, સારામાં સારો વરસી રહ્યો છે. આવરી આવ મેહુલા, આવરી આવ વરસાદ. હવે ખેડૂતભાઈ, આપણા આવનારા વિડીયા, આપણે બીજો વિડીયો તમને આપીશ. હવે જય ભારત, જય ઇન્ડિયા, જય ગુજરાત, જય કિસાનભાઈ. હવે આવનારા વિડીયા તમને હું બીજો વિડીયો ફરીને વરસાદ આવશે ત્યારે તમને બતાવીશ. અને આપણા પહેલો વિડીયો વરસાદમાં છે. અને આપણી ચેનલ જોવા માટે અમારા મિત્રોને કોટી કોટી વંદન, ખૂબ ખૂબ અભિનંદન. આવજો, આવતા વિડીયો મળશું મિત્રો ભાઈઓ. જય કિસાન, જય ખેડૂત ભાઈ.